વાગરાના સુતરેલ ગામની ચોરીના સમાચાર મીડિયામાં પ્રકાશિત થયા બાદ આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરી કરી તસ્કરો માહિતી અનુસાર ભરૂચના વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો કે જે અંગેના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આખરે સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ વાગરા પોલીસ મથકમાં દાખલ કરાઈ છે પોલીસે ફરિયાદ નહોતી તસ્કરોનું પેગ્રુ શોધવાની કવાય હાથ ધરી વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કર હોય તર કરતબ અજમાવ્યો હતો સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી

તેમજ ઘરના આંગણાના દરવાજાનું તાળું તૂટેલું જોયું હતું કે જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે ત્રણ હજારના હિસાબો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા કે જે બાદ અંદાજીત ચાર વાગે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા જેથી જાણ કરી ચેક કરવા માટે જણાવ્યું ત્યારબાદ તેઓ તાબડતોબ સૂત્રે ખાતે પોતાના ઘરે આવી ચેક કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો કે જેમાં સોનાનો હાર વીટી બુટ્ટી ચેન સોનાના તાર ચડાવેલ બંગડી તેમજ ચાંદીના જુડા સાંકડા ચાંદીના સિક્કા સહિત આઠ હજાર મળી કુલ સોળ લાખ તેર હજારના મુદ્દા માલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથક ફરિયાદ નોંધાવતા સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવા ચક્રોગતિમાન કર્યા છે યાકુબ પટેલ ભરૂચ